જય શ્રી કૃષ્ણ. આજે આપણે સિલાઈ, સીધી સિલાઈ કેવી રીતના, મને કમેન્ટમાં આવ્યું છે કે મેમ તમે અમને બ્લાઉઝને એવું શીખવાડ્યું છે, સીધી સિલાઈ કેવી રીતના મારવાનું છે એ નથી મને તમે જાણ કરી. એટલે હું આજે તમને સીધી સિલાઈ કેમ કરવાનું છે ને, સીધી સિલાઈમાં કેવી રીતના સીધી સિલાઈ સરસ રીતે આવશે, તમને મશીનમાં નથી આવડતું તો કેવી રીતના સિલાઈ મારવાનું છે, મેજર ટેપમાં કેવી રીતના સંચો જોવાનું છે, કાતર કેવી રીતના હલાવવાનું છે, એ બધુંય હું તમને આ વિડીયોમાં હું તમને સમજાવીશ કે તમારે કાપડને કેવી રીતના ફોલ્ડ કરીને નાના ઓલું મેં તમને પહેલાં જ મારી વિડીયોમાં તમને સમજાવ્યું છે કે ચોપડા બનાવવાના, ચોપડામાં તમે જી મારા પાસે તમે શીખો કે બીજા પાસે જી તમે કાંઈ પણ શીખો તો તમે એ ચોપડામાં તમે એડ કરતા, કેમ કે જેમ કે મેં તમને આ ચોપડા મેં મારું મેં બતાવ્યું છે કે મેં આમાં આવી રીતના જો હવે તમે જો આ ચોપડા છે, આમાં મેં જો બધુંય મેં મારું જે જે મેં શીખવું છે ને એમાં બધુંય મારું મેં નોટ કર્યું છે. જો બધુંય મેં આમાં નોટ કર્યું છે. આવી જ રીતના તમને એક ચોપડો બનાવવાનું છે, એમાં તમે જી કરો એવી રીતના કાગળિયામાં જો મારા પાસે કટિંગ કરેલું હશે, જો આવી રીતના મેં તમને બધુંય શેર કર્યું છે. પાછું હું તમને શેર કરી દેવું છે, તમને કમેન્ટમાં કીધું છે એટલે હું તમને પાછું જો મેં બધુંય જી કર્યું છે ને મારા પાસે બધુંય એટલે બધુંય છે. જો મેં આ બધું હજી મેં ચોંટાડ્યું નથી, હું તમને કોરા આમાં આવી રીતે આની માહિતી આપણે આમાં જી કટિંગ કર્યું છે, જી શીખવું છે એનું શીખીને આપણે એને જેટલું નોલેજ થયું હોય એક કાગળિયા ઉપર આપણે આમ ડ્રોઈંગ કરીને અને એ ડ્રોઈંગને આમાં આમ ચોંટાડીને એમાં એ ચોંટાડી આવી રીતના આમાં એને ચોંટાડી દેવાનું, આવી રીતના આમાં ચોંટાડી દેવાનું. ચોંટાડ એનું તમને શોલ્ડર કેટલું લેવાનું છે, છાતીનું માપ કેટલું લેવાનું છે, કેવી રીતના લેવાનું છે, એ બધું તમને જેમ તમને સમજાય એવી રીતના એમાં એડ કરી દેવાનું, લખી લખી દેવાનું. પ્લસ એ અને પ્લસ આપણે મેઇન પોઈન્ટ કે તમને સિલાઈ કેવી રીતના સીધી સિલાઈ કાતરને કટિંગ કેવી રીતના, કાતર કેવી રીતના પકડવાનું છે. તો જો આપણે આ કાપડ છે, આપણે જો હવે હું તમને કાપડમાં બતાવું. જો આ સીધું પહેલાં તો સીધી આપણા પાસે હું એવી રીતના શીખવાડું કે તમારે વેસ્ટેડ જે કાપડ હોય ને એમાં તમે સીધું કાપડ કાપીને અને પછી તમે એમાં કટ કરો ને તો તમારે એમાં નારી તમે શીખવામાં તમારી ઘરમાં યુઝ થાય ને એવી વસ્તુ થઈ જાય. પ્લસ ચલો હાલો જો તમે આ કાત આ કાપડ છે ને તો કાતર આવી રીતના આમ બે આંગળી આમાં નાખીને એક આંગળી આવી આમાં તમને જેવી, હજી તો તમને શીખતા ના હોય, તમારી પાસે આવી કાતર નહીં હોય, તમારી પાસે નાની મોટી જો બીજી કાતર હોય, હું તમને એ બતાવું. જો આવી કાતર આવે ને પછી પાછળ પ્લાસ્ટિકની પ્લાસ્ટિકની કાતર આવે, એ કાતર હોય તમે નાનું કાગળિયાનું ને એવું તમારે કટિંગ કરવું હોય તો તમે એના હાટું તમે પ્લાસ્ટિકની જો કા પાછળ પ્લાસ્ટિકનું નાનું કાગળ આવે ને કાતરિયા કાતર આવે ને એ તમે ઇસ્તેમાલ કરો. કાપડમાં તમે તમારું આવું કાતર કાતર તમારે બહુ વધારે નથી હાલતી, એના તમારે ધાર કરાવવું જ પડે છે. એટલે તમારે આ સાડા ત્રણસો સાડા ત્રણસોની આ કાતર આવે, તમારે આ કાતર આવી રીતના એક લઈ લેવાની. આ કાતર આ ત્રણસો સાડા ત્રણસોની આવે છે.
અને પછી આ કાતરને હલાવવાનું કેવી રીતના છે, જો આવી રીતના અંગૂઠો આમાં નાખીને, આ આંગળી આમાં નાખીને, પછી આને આવી રીતના આમ આપણે પકડ્યું ને પછી કાતર જો તમે આમ આમ કટ કરશો ને આમ સીધી, તમને ન આવડતું હોય ને તો પહેલાં સીધી એક લીટી ચોકથી સીધી લીટી કરી દો, પછી એ જ લીટી ઉપર ઊભું નહીં રાખવાનું, જો આવી રીતના કટ કરવાનું સીધું. અને પછી જ્યાં તમે આમ થોડોક વળશો ને તો આમ જો ખાંચ પડી જશે, આમાં કેમ ખાંચ પડી ગઈ, એવી રીતના કાતરમાં કટ કરવામાં ખાંચ પડી જાય, એટલે તમારે એ ધ્યાનમાં રાખવાનું સીધું. એટલે આપણે પછી અહીંયાથી આપણે સીધું જ કટ કરવાનું, આમ સીધું ચોકથી એવું હોય ને તો પહેલાં ચોકથી સ્કેલથી, આ ચોક છે આવી રીતના સ્કેલ મૂકીને સીધી બે ચાર એવી રીતના લીટી કરી દેવાનું, પછી એના ઉપર આપણે કાતર મૂકીને એને આપણે કટ કરવાનું. પ્લસ એવું છે, એવું હોય તો તમારે બોલ પિન લગાડી દેવાની. અને તમને બોલ પિન, આ બોબિન, એમાં સ્કેલ, મેજર ટેપમાં નથી ખબર પડતી તો હું તમને એની નેક્સ્ટ તમને એની વીડિયો તમને પાછું બનાવી દઈશ કે બોબિન, ડબ્બી એ બધું કેવી રીતના વાપરવાનું હોય, ક્યાં રાખવાનું હોય, કેવી રીતના બોબિનનું, બોલ પિનનું કેવી રીતના વાપરવાનું હોય, એવું બધું હું તમને નેક્સ્ટ વિડીયોમાં હું તમને શેર કરીશ. જો આજે તો આપણે આ કાતરનું છે, કાતર કેવી રીતના સીધું હલાવવાનું અને પ્લસ આપણે સીધી સિલાઈ, તમારે તમને સીધી સિલાઈ નથી આવડતી તો સીધું હંચો હકાલતા શીખા આપણે. પહેલાં પેન્ડલ મારતા શીખવાનું આવડી ગયું. મોટર હોય તો આપણે મોટર ઉપર પગ રાખવાનું, મૂકવા, આમ મોટર છે આના ઉપર પગ આમ મૂક્યું, આમ લીધું, મૂક્યું લીધું, મૂક્યું લીધું, એવી મોટરમાં મશીન સીધી જ હાલશે, ઊંધી નહીં હાલશે, એટલે એ આપણે જોવાનું. પછી આ આર મોલ્ટનું છે, આપણે જે ગળામાં કે આપણે ક્યાંય આપણે એને ગોલ શેપ નથી કરતા આવડતું ને એ છે, અહીંયાથી આપણે એમાં આમ મૂકીને અને આથી આપણે ગોલ શેપ કરી લેવાનું. ગળા કરવામાં કામ આવે. સ્લીવમાં આપણે સ્લીવ મૂકવી હોય તો આવી રીતના આને આમ મૂકીને અહીંયાથી આપણે સ્લીવનું શેપ આપી શકીએ. આનાથી ઘણું થઈ જાય. મને તો મારું તો તેર વર્ષનો અનુભવ છે એટલે મને આની જરૂર નથી પડતી, પર પ્લસ આપણે આની આની જરૂર પડે. અને પ્લસ તમને મેન કે તમને સીધી સિલાઈ કેવી રીતના મારવાનું છે, હું તમને સીધી સિલાઈ મારતા બતાવું. એમાં જો આવું રીતના વ્હાઈટ કાપડ તમારે લઈ લેવાનું, એને આવી રીતના જો વ્હાઈટ કાપડ લઈને અને હવે એમાં તમારે રેડ કલર, ગ્રીન કલર, એનાથી વિરુદ્ધ કલરનું આપણે કોકડી પૂરવાની. પ્લસ પછી આપણે આવી રીતના આને ફોલ્ડ, એક મીટર કાપડ આપણે એક મીટર કાપડ લઈ લેવાનું, પછી એમાં આપણે આમ મૂકી દેવાનું, આમ મૂકીને જો આ ફોર ફોલ્ડ થઈ ગયું. પછી આપણે મેજર ટેપથી પ્લસ નવ, નવ આમ અને નવ આમ, બે રીતે થઈ ગયું નવ નવ. અને નવમાં આપણે ટીક કરવાનું અને પછી ત્યાંથી આપણે આને કટ કરી દેવાનું. કટ કર્યું અને ત્યાંથી આપણે એમાં આપણે એક હારે ચાર કટિંગ, આવડા આવડા રૂમાલના જેમ આપણે ચાર કટિંગ થઈ ગયું. હવે ચાર કટિંગ થયું છે તો એમાં હવે આપણે જો પહેલાં સૌથી પહેલાં આપણે સૌથી પહેલાં આપણે સીધી સિલાઈ, સૌથી પહેલાં આપણે એમાં સ્કેલથી આપણને ક્યાંય ઓલું નથી કરાવવા જવું, આપણે સ્કેલથી એક એક ઇંચમાં મેજર ટેપમાં એક એક આપણે આવી આ છે ને, આપણે આ છે ને આમાં એક એક ઇંચનું આવી રીતના મેજર ટેપથી ગેપ કરી લેવાનું. એક ઇંચનું આમ એક ઇંચ પછી પ્લસ બે ઇંચ, આપણે નવનું જ લીધું હોય, એક એક ઇંચ જ્યાં આવે ને ત્યાંથી આપણે બોલપેન ઉપર આમ આપણે ટીક કરી દેવાની. નવ સુધી આપણે અહીંયા આમ ટીક કરી, પછી પ્લસ આપણે ત્યાંથી પછી મશીનમાં રાખીને ત્યાં જ આપણે સીધી સિલાઈ, આ કેવી રીતના સીધી સિલાઈ છે એવી રીતના પહેલાં કાપડમાં ફર્સ્ટ, જો આ ફર્સ્ટ છે, મેં તમારા આટલું આ ચાર્ટ બનાવી દીધું છે, આ ફર્સ્ટ છે. આમાં જો આવી રીતના સિલાઈ મારવાની, પહેલી સિલાઈ આવી રીતના અને બીજી સિલાઈ આવું જ મેં તમને આવા એક મીટર કાપડમાં આઠ કટિંગ કરવાનું. કેટલું? આઠ કટિંગ, એમાં આઠ કટિંગ કરવાના. આઠ કટિંગ કર્યું તો પહેલામાં પહેલામાં સીધી સિલાઈ, બીજામાં આ જ રીતના એક એક ઇંચનું જ ગેપ રાખીને ઉરેબ ક્રોસમાં સિલાઈ કરવાની. આવી જ રીતના જો તમને દેખાતું હોય તો આવી જ રીતના આમ ક્રોસમાં સિલાઈ, અહીંયાથી આમ ક્રોસમાં સિલાઈ મારવાની. ક્રોસમાં સિલાઈ માર્યું પછી ક્રોસમાં પછી આપણે આવી રીતના જીગજેકવાળી, કેમ કે આપણે મશીનમાં આપણે એને જીગજેક કરવાની કરવું શીખ મશીન આપણે સ્ટિચિંગ શીખવું હોય તો જીગજેક કરતાં આપણને આવડવું જોઈએ, એટલે આવી રીતના આમ જીગજેકવાળી સિલાઈ આપણે મોહરીમાં આપણે ડ્રેસને એવું જે આપણે પહેરી છે એમાં સલવારમાં જે મોહરી આવે છે ને એમાં આપણે જો એવી રીતના જીગજેક કરી છે, ડિઝાઇન પેટર્ન જે કરી છે ને, થેલો હેન્ડબેગ બનાવી છે એમાંય આવી રીતના આમ પેટર્ન કરી છે જોવા. પછી આપણે એવી રીતના એ લોકવાળી સિલાઈ, આપણે આપણું સિલાઈ પૂરી થાય તો આવી સીધી સિલાઈ, એમાં આપણે લોક કેવી રીતના મશીનમાં આપણે લોક અહીંયાથી જે આગળ પાછળ મશીન થાય આપણી સિલાઈ લોક થઈ જાય ને એટલે એ લોકવાળી સિલાઈ. જો આ ત્રીજી સિલાઈ લોકવાળી છે, જો આ ત્રીજું નંબર છે, ત્રણ નંબર, ત્રીજી સિલાઈ લોકવાળી. ચોથી સિલાઈ આવશે અહીંયાથી, ચોથી સિલાઈ આવશે, પહેલાં તો ગોલવાળી કરી દઉં. જો આવી રીતના આમ આખું ગોલ, પછી ત્યાંથી આમ ટીક ટીક કરીને જો ત્યાંથી ચાલુ કરવાની, આમાં ત્યાંથી આપણે ચાલુ કર્યું, અહીંયા ગોલ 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 ગોલ, આ મશીનમાં મશીન હાલે આવી રીતના આમ કાપડ આમાં આમ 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 હલાવીને આવી રીતના આમ ગોલ સિલાઈ મારતા શીખવાનું. પછી આપણે આવી રીતના ત્રિકોણવાળી, ત્રિભુજવાળી, આપણે આપણે ગણિતમાં ભણતા હતા ત્રિભુજ આકાર, એટલે આપણે આ ત્રિકોણમાં આ આપણે આ ત્રિકોણ આકારમાં આપણે જો આ ત્રિકોણમાં સિલાઈ મારતા શીખવાનું. આ પાંચમા નંબરની સિલાઈ છે ત્રિકોણવાળી, આવી રીતના આમ ક્રોસ કરવાની. જો પછી આવી રીતના આમ જો મંદિર આકાર આપણે ક્રોસ હોય ને એવી રીતના ક્રોસ આકારમાં સિલાઈ કરવાની. થઈ ગયું. પછી એ જીગજેગનું થઈ ગયું ને આ પછી એક સિલાઈ હજી આપણે શીખવાનું છે. જો આઠ સિલાઈ, આઠ પ્રક આઠ કટિંગ કરવાનું. જો આમે તમને આમાં છ સમજાવી, એક પછી એક આપણે આવી રીતના ચોરસ આવી રીતના આમ કરીને બોક્સ નથી બનાવતા, બોક્સ બનાવીને જો આવી રીતના એક સિલાઈ આપણે આવી ચોરસ કરવાની. એટલે આ થઈ ગયું. અને એક આમ તમને ગોલવાળી શીખવાડી દીધું આ સેવન નંબરની, અને એક સિલાઈ આપણે આવી રીતના આમ પાણી, આપણે પાણી કે પાણીનો લહર કેમ હોય આવી રીતના સિલાઈ. એવી રીતના આઠ કાપડ તમારે કટિંગ કરવાનું છે. આઠ કાપડમાં અલગ અલગ પ્રકારની તમારે સિલાઈ કરવાની છે. અલગ અલગ તમારે બોલ પેનથી, પેન્સિલથી તમારે ડ્રો કરી લેવાનું અને ડ્રો કરીને તમારે કટ કરવાનું છે. એ એ તમારે કટ કરીને એ તમારે કરવાનું છે. હવે હું તમને નેક્સ્ટ વિડીયોમાં મેજર ટેપનું તમને જો મેં તમને કાતરનું સમજાવી દીધું, કટિંગ કેવી રીતના આમ સીધું એટલે આમ સીધું જ રાખવાનું. પહેલાં સ્કેલથી આપણે એક પ્રેસ શીખવામાં સ્કેલ, પ્રેસ અને મેજર ટેપ એટલે એ રાખવાનું જ, એટલે રાખવાનું. એ આપ તમારે ગમે એવી કામ હોય, આપણે ડ્રોઈંગ એ કરી તો આમાં સ્કેલથી આપણે તરત આવી રીતના લીટી કરી. આ લીટી ઉપર તમારે કેવી રીતના સીધું તમારે કટ કરવા, સીધું કટિંગ કરતા ખાંચ ઊભું ઊભું રાખીને કટ નથી, ઊભું રાખશો તો એ તમારું કટિંગ ખરાબ થઈ જાય. સીધું અને કટિંગ અને વળાંક વરો ને તો તમારું હાથમાં તમને લાગે ને એ એમ જોઈને આમ રાખીને આમ વળાંક વરીને હાથને આમ કાપડ ઉપર રાખી દેવાય અને પછી આપણે કટિંગ કરાય, એટલે આપણું કટિંગ એકદમ સરસ અને એકદમ સરખી રીતનું થાય. અને મારી વિડીયો તમને ગમે તો તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. તમને મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે તમે કમેન્ટમાં કહેજો. આજે તમને આટલું ક્લાસ નહીં ખબર, એનાથી વધારે હું તમને પાછું મેજર ટેપ, બોબિન, બોલપિન બધુંય હું તમને એમાં શીખવાડી દઈશ. જય શ્રી કૃષ્ણ.